પરિપત્ર છે. ટ્રાફિકના પ્રશ્નોના નિરાકરણ માટે પાંચ ઈ મહત્વપૂર્ણ છે. કોર્પોરેશનમાં પોલીસ અને તંત્ર વચ્ચે સંકલન જરૂરી છે. કોર્પોરેશનના પાંચ ઈ મુજબ થાય ટ્રાફિકનું સંચાલન. ટ્રાફિક પ્રશ્નોના નિરાકરણ માટે રિવ્યુ મિટિંગ જરૂરી છે. મનપા પોલીસ કમિશનરની અધ્યક્ષતામાં મિટિંગ યોજવી. ટ્રાફિક પ્રશ્નોના નિરાકરણ માટે કાર્યવાહીની સમીક્ષા છે અને દર બે મહિનામાં કાર્યવાહીનો રિપોર્ટ સોંપવાનો પણ રહેશે. હિતલ જોડાયા છે. હિતલ, આજે પાંચ ઈનું જે આપવામાં આવ્યું છે, આ પહેલા પણ આ પ્રકારે થયું છે પણ સફળતા નથી મળી રહી. હવે કોર્ટ વારંવાર કહે છે તો શું પાંચ ઈનું કેટલું આ લોકો સમજશે કોર્પોરેશન પોલીસવાળા? હિતલ.
જી, ચોક્કસ જનક, એવું કહી શકાય કે ગુજરાત હાઈકોર્ટ દ્વારા ટકોર કરવામાં આવી હતી અને કડક શબ્દમાં ટકોર હતી અને તેના જ કારણે ગૃહ વિભાગ દ્વારા આ સમગ્ર પરિપત્ર કરવામાં આવ્યો છે. અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ટ્રાફિક સમસ્યાનું નિરાકરણ લાવવા માટે પાંચ ઈને મહત્વપૂર્ણ ગણીને મહત્વની પાંચે પાંચ કોર્પોરેશન માટે આ સંકલન કરવાની જરૂરિયાત છે. પોલીસ તંત્ર સાથે સંકલન કરવાની વાત કરવામાં આવી છે.
જી
એટલે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો જે પ્રકારના અમુક પ્રકારના બાંધકામો હોય છે, બાંધકામોથી માંડીને અન્ય જે નડતરરૂપ વસ્તુઓ હોય છે, પાર્કિંગ સ્પેસ હોય છે, એ બધા માટેનું નિરાકરણ હવે સરકારને ફરજિયાત લાવવું પડશે ને એ દિશામાં સરકારે એક્શન લેવાની શરૂઆત કરી છે.
જી
જી.
બિલકુલ બિલકુલ, આ ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી છે હિતલ. આપણી પાસે ફરીથી આવી છે. એક મોટી ખબર પણ સામે આવી રહી છે કે જન્મ મરણના દાખલામાં સુધારા માટે નિયમ મુદ્દે પરિપત્ર છે. દાખલામાં ફેરફાર કરવા માટે પણ હવે આરોગ્ય વિભાગનો પરિપત્ર છે. અરજદારની